કડી શહેરમાં આ વર્ષે ગણેશ ચતુર્થીની ઉજવણી ખૂબ જ ધામધૂમથી થઈ રહી છે. કડી શહેરના હૃદય સ્થળ પર આવેલું મારુતિ નંદન મંદિર આ વર્ષે પણ પોતાના 101મા વર્ષના ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યું છે. ગાયકવાડ સરકારના સમયથી જ અસ્તિત્વમાં આવેલા આ મંદિરમાં દર વર્ષે આ રીતના ગણેશ ઉત્સવ ઉજવાય છે. જાણીએ.
શ્રી હનુમાનજી મંદિર, ગંજ બજાર, કડી એ ગાયકવાડ સરકાર વખતે બનેલું મંદિર છે. આ મંદિરના આ વર્ષે 101મું વર્ષ ચાલી રહ્યું છે અને આજે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે છેલ્લા 100 વર્ષની પરંપરા પ્રમાણે ગણપતિજીની સ્થાપના આજે અહીંયા સેંકડો ભક્તોની ઉપસ્થિતિમાં ખૂબ આનંદ ઉત્સાહપૂર્વક ભગવાનની સેવા પૂજા કરી, આરતી કરી અને ભગવાનની સ્થાપના કરવામાં આવી છે.
mehsana ના કડી શહેરમાં દર વર્ષે ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે મંદિર પરિસરમાં ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની ઉપસ્થિતિમાં ભગવાન ગણેશજીની મૂર્તિનું પૂજન અને સ્થાપના કરવામાં આવી હતી.
અહીંયા દરરોજ આખો દિવસ અનેક ભક્તો દર્શન કરવા માટે આવે છે અને રાત્રે મોટા પ્રમાણમાં અહીંયા ભગવાનના ભજન કીર્તન થાય છે, પ્રસાદ વિતરણ થાય છે અને આખા કડીના જૂનામાં જૂના આ ગણપતિ મંદિરના દર્શન માટે આખા કડી તાલુકામાંથી હજારો ભક્તો દર વર્ષે આવે છે અને ભગવાનના ગણપતિજીના શુભ આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ 101મું વર્ષ છે અને અમને આનંદ છે કે દરજીવાસ બાજુમાં છે અને દરજીવાસના બધા જ કાર્યકરો, યુવાનો, ભાઈઓ બહેનો અને આજુબાજુના બધા વેપારી મિત્રો, ડૉક્ટરો બધા જ અહીંયા દરરોજ સેવા આપે છે, દર્શન કરે છે અને ખૂબ આનંદથી ગણેશ ચતુર્થીનો પ્રસંગ આખું કડી અહીંયા ઉજવે છે.
કડીમાં આવેલા મારુતિ નંદન મંદિરમાં છેલ્લા 100 વર્ષથી ઉજવાતા આ ગણેશ ઉત્સવમાં દર વર્ષે આ મહોત્સવ અંતર્ગત 10 દિવસ સુધી રોજિંદા કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે. સવારે આરતી, ભજન અને કીર્તન સાથે ભક્તિમય માહોલ સર્જાય છે. ગાયકવાડ સરકારના સમયથી બનેલા આ મંદિરમાં 100 વર્ષથી વધારે સમયની આ પરંપરા આજે પણ એટલી શ્રદ્ધાથી ઉજવાય છે.